નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. વેધર અપડેટમાં વાત કરવી છે ગુજરાતની અંદર જ્યારે અત્યારે માવઠું ચાલી રહ્યું છે અને ઘણા બધા વિસ્તાર એવા છે, સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય કે પછી દક્ષિણ ગુજરાત હોય, આ બધા વિસ્તાર એવા છે કે જ્યાં અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. અમરેલી જિલ્લામાં આપણે જોયું કે જ્યાં 8થી 9 ઇંચ સુધી વરસાદ આપણને દેખાયો છે. આવી જ પરિસ્થિતિ આપણને બીજા પણ સૌરાષ્ટ્ર પંથકમાં દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાતમાં પણ આ જ પરિસ્થિતિ છે. ઘણા બધા પાક એવા છે કે જેમને નુકસાનની ભીતિ અત્યારે ખેડૂતોમાં સેવાઈ રહી છે. પણ ખાસ કરીને આજના દિવસ દરમિયાન આખા દિવસની પરિસ્થિતિ કેવી રહેવાની છે અને કયા પંથકમાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે તેમની ચર્ચા કરીએ. સૌથી પહેલા આપણે જે અત્યાર સુધી આપણને કચ્છની અંદર જે વરસાદ નહોતો દેખાતો, એટલે આજે વાત સૌથી પહેલા કરવી છે કચ્છ અને સૌરાષ્ટ્રની. સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને જો જોવા જઈએ તો અલગ અલગ પંથકની અંદર આપણને જે વરસાદ દેખાઈ રહ્યો છે એમાં આપણે ભાવનગરથી શરૂઆત કરીએ તો ભાવનગરના જે આજુબાજુના વિસ્તારો છે, ભાવનગર છે, સોનગઢ છે, પાલીતાણા, તળાજા, આ બધા જ વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. આ સાથે જ મહુવા પંથક છે, રાજુલા પંથક છે, એમની સાથે તુલસીશ્યામ અને ઉના, જે આ ઉના પંથક છે ત્યાં આપણને વધારે વરસાદ દેખાઈ રહ્યો છે, એટલે કે ભારે વરસાદની સંભાવના છે. આ વિસ્તાર આપણને કોડીનારમાં હળવોથી મધ્યમ દેખાઈ રહ્યો છે. વેરાવળ, આગળ જઈએ તો માંગરોળ છે, કેશોદ છે, જુનાગઢ, બગસરા, વિસાવદર, ધારી, અમરેલી, સાવરકુંડલા આ પંથકમાં વરસાદ છે. ખાસ કરીને અમરેલી ઉપર વધારે ધ્યાન આપવામાં આવી રહ્યું છે, કારણ કે ગઈકાલે રાત્રે પણ ત્યાં સારો એવો વરસાદ આવ્યો છે. કમોસમી જે માવઠું છે તે વધારે પડ્યું છે, વધારે ઇંચનો વરસાદ ત્યાં નોંધાયો છે અને ઘણા બધા ત્યાંના જે લોકો છે તેમને પણ હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે હવે જે રીતે અત્યારે આખી જે આ પરિસ્થિતિ બદલાઈ છે તેમાં ખાસ કરીને હવે એ પણ જોવાનું છે કે જે રીતે ઉપલેટા છે, કુતિયાણા, કેશોદ આ બધા વિસ્તારોમાં પણ હળવોથી મધ્યમ વરસાદ છે. ભારે વરસાદની સંભાવના તો ભાણવડ છે, લાલપુર છે, ખંભાળિયામાં છે. આ વરસાદ ઓખા, દ્વારકા, પોરબંદરના વિસ્તારો, ભાટિયા છે ત્યાં નથી, પરંતુ જે લાલપુર, જામનગરનો પંથક છે, કાલાવડનો પંથક છે, ધ્રોલ છે, ત્યાં આપણને ભારે વરસાદની સંભાવના દેખાય છે. જો રાજકોટની વાત કરીએ તો રાજકોટ, સાપર, વેરાવળ, ગોંડલ, લોધિકા, ભુણાવા આ બધા જ વિસ્તારોની અંદર આપણને હળવોથી મધ્યમ વરસાદ દેખાય છે. ત્યાં કોઈ જ ભારે વરસાદની સંભાવના નથી. દેરડી છે, જેતપુર પંથકની વાત કરીએ, જેતપુર, ધોરાજી, જે આ બધા જ ભેસાણ, જુનાગઢ, બિલખા, પછી કંડોળા, ઉપલેટા આ બધા જ વિસ્તાર એવા છે કે જ્યાં માત્ર હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. પણ ખાસ રાતના સમય દરમિયાન આપણે ગઈકાલે જોયું કે રાતના 1થી 2 વાગ્યા દરમિયાન વરસાદી ઝાપટા સારા એવા ત્યાં પડ્યા છે, કારણ કે ત્યારે રાતના સમયે રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. હવે આજ જે પરિસ્થિતિ છે એમની વાત સૌથી પહેલા કચ્છની કરીએ, કારણ કે કચ્છમાં આપણને ક્યાંય એકદમ વધારે વરસાદ નહોતો દેખાતો, પરંતુ હવે આપણને જે ખાવડા, નલિયા છે, માંડવી છે, ગાંધીધામ છે તેમાં વરસાદ દેખાય છે. માંડવીનો પંથક જે છે ત્યાં ભારે વરસાદની સંભાવના છે. રાપર પંથકમાં પણ ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે.
અત્યારે વરસાદ વરસી રહ્યો છે. આ સાથે જ જો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો થરાદ, રાધનપુર આ બંને વિસ્તારો એવા છે કે જે આપણને ભારે વરસાદની સંભાવના છે. પાલનપુરમાં એટલો બધો વરસાદ નથી, પરંતુ હા, ત્યાં વરસાદની જે શક્યતા છે ચોક્કસ દેખાઈ રહી છે. આ સાથે જ દક્ષિણ ગુજરાતમાં, કારણ કે જે અહીંયા અરબ સાગરની અંદર જે સિસ્ટમ સક્રિય થઈ હતી એ જે ગઈકાલે જે ડિપ્રેશનમાં ફેરવાય એ હવે ધીમે ધીમે ઉપર જઈ રહી છે, પોરબંદરથી આગળ દ્વારકા સુધી, એટલે વરસાદ હવે કચ્છ સુધી પહોંચ્યો છે. અહીંયા જ્યાં સુધી સિસ્ટમ હતી ત્યાં સુધી આપણને દક્ષિણ ગુજરાતમાં વરસાદ દેખાતો હતો, પરંતુ હવે દક્ષિણ ગુજરાતની જે પરિસ્થિતિ છે એકદમ સામાન્ય થઈ છે. આ પરિસ્થિતિ આપણે 12 વાગ્યાની જોઈ. હવે લગભગ જોવા જઈએ તો 4, 5, 6 વાગ્યાની આજુબાજુની જો પરિસ્થિતિ જોવા જઈએ તો એ જ પરિસ્થિતિ કચ્છ, સૌરાષ્ટ્ર પંથકની છે, પણ જે સુરેન્દ્રનગરનો પંથક છે ત્યાં વધારે વરસાદ દેખાઈ રહ્યો છે. મધ્ય ગુજરાતની જો વાત કરીએ તો અમદાવાદ, વડોદરા સાંજે 6-7 વાગ્યાની આજુબાજુ વરસાદ રહેવાનો છે. આ પરિસ્થિતિ એ છે, એટલે દિવસ દરમિયાન આપણને વરસાદ છે સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતમાં દેખાવાનો છે. વરસાદી સિસ્ટમ ધીમે ધીમે હવે નબળી પડી રહી છે, કારણ કે 31 તારીખ સુધી જ આપણને એવું કહેવામાં આવ્યું હતું કે ભારે વરસાદની શક્યતા છે, પછી 1 કે 2 દિવસ દરમિયાન કોઈ જ વરસાદ એટલો બધો નથી, છાંટા પડી શકે છે અમુક વિસ્તારોની અંદર, બાકી ક્યાંય જ વધારે ઇંચ સુધી વરસાદ પડે એવી શક્યતા નથી. પરંતુ ખાસ કરીને જે અમરેલી છે તેની આજુબાજુના વિસ્તારોમાં એવું કહેવામાં આવ્યું છે, એક પરિપત્ર પણ 31 તારીખ સુધી, 30 તારીખ સુધીનો જાહેર કરવામાં આવ્યો છે કે માછીમારોએ દરિયો ન ખેડવામાં આવે, કારણ કે જેટલા પણ માછીમારો દરિયો ખેડવા માટે ગયા હતા એમને પરત બોલાવી લેવામાં આવ્યા છે. 40થી 50 કિલોમીટરની પવન જે ઝડપ છે ત્યાંથી ફૂંકાઈ રહ્યો છે, એટલે બધાને સહી સલામત અલગ અલગ જગ્યા ઉપર ખસેડવામાં આવ્યા છે. રાજુલા તાલુકાના કેટલા બધા ગામડા એવા છે કે જ્યાંથી લગભગ 200થી વધારે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આવી પરિસ્થિતિનું નિર્માણ લગભગ હજુ 1 કે 2 દિવસ દરમિયાન આપણને જોવા મળી શકે છે, કારણ કે 31 તારીખ સુધી આ વરસાદી રાઉન્ડની શક્યતા આપણને વ્યક્ત કરવામાં આવી છે. હવે આ બધાની વચ્ચે આજના દિવસ દરમિયાન હજુ 2 દિવસ કેવો વરસાદ રહેવાનો છે તે સાંભળીએ હવામાન નિષ્ણાંત paresh goswami પાસેથી.
ખાસ કરીને જો સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રનું ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ આ ચાર જિલ્લાની અંદર સૌથી વધારે તીવ્રતાની શક્યતા છે કે જેમાં 2થી 5 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. ઘણા બધા મિત્રોને ત્યારે એવું હતું કે માવઠામાં તો ક્યાંય 5-5 ઇંચ સુધીના વરસાદ નહીં પડતા હોય, પણ આજે એ વસ્તુ બની છે. છેલ્લા 24થી 36 કલાકની અંદર જોવા જઈએ તો ગીર સોમનાથ હોય કે અમરેલીના દરિયાકાંઠાના વિસ્તાર હોય, ભાવનગરના વિસ્તાર છે, અનેક વિસ્તારની અંદર 5થી લઈ અને 6 ઇંચ સુધીના પણ વરસાદ છે. એક બે સેન્ટરમાં 5 ઇંચ ઉપર પણ વરસાદ જતા રહ્યા છે. આ પ્રકારના વરસાદ થયા છે અને એ સિવાય પણ રાજ્યના અલગ અલગ વિસ્તારમાં છૂટાછવાયા વરસાદી ઝાપટાઓ અને મધ્યમ વરસાદ ચાલુ છે. હવે ખાસ કરીને આગળના દિવસની વાત કરવા જઈએ તો અત્યારે અરબ સાગરમાં જે સિસ્ટમ છે એ ડિપ્રેશનની કેટેગરીમાં છે અને આજે એ સિસ્ટમ છે એ થોડીક દૂર પણ ખસી છે. સવારે એ સિસ્ટમ છે થોડીક નજીક આવી હતી, 382 કિલોમીટર દૂર હતી. આજે બપોર પછીના સેશનમાં સિસ્ટમ દૂર થઈ અને 552 કિલોમીટર અત્યારે દૂર છે. એટલે અરબ સાગરમાં જે સિસ્ટમ સક્રિય છે, જે ગુજરાતના સોમનાથથી 552 કિલોમીટર અરબ સાગરમાં દૂર છે. એ સિસ્ટમ અત્યારે એક જગ્યાએ સ્થિર થઈ ચૂકી છે. એક જગ્યાએ સ્થિર થઈ છે એટલે હવે આવનારી 24 કલાક સુધી એની મૂવમેન્ટ નહીં જોવા મળે. આવતીકાલે 28 તારીખે સાંજ સુધી એ સિસ્ટમ છે એક જ જગ્યાએ સ્થિર રહેશે અને પછી ત્યાંથી એ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે. એટલે ગુજરાતના દરિયાકાંઠાથી 500 કિલોમીટરની દૂરીથી એમને કન્ટિન્યુ એ પછી સોમનાથ, ત્યાંથી પોરબંદરનો દરિયાકાંઠો અને ત્યાંથી દ્વારકાના દરિયાકાંઠા સુધી છેટે એ આગળ જવાની છે, જેને કારણે હજુ 30 ઓક્ટોબર સુધી રાજ્યના અનેક વિસ્તારની અંદર મધ્યમથી ભારે ને એક બે સેન્ટરની અંદર તીવ્રતા સાથે માવઠું જોવા મળે તેવી શક્યતાઓ છે. ફરીથી આજે હું આપને વિસ્તારવાઇઝ જણાવી દઉં કયા કયા વિસ્તારમાં કેટલા ઇંચ સુધી વરસાદની સંભાવનાઓ છે. જો પહેલાં તો દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, જેમાં ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ અને તાપી જિલ્લો, આટલા જિલ્લા જે દક્ષિણ ગુજરાતના છે એમાં હજુ પણ લગભગ 30 તારીખ સુધીમાં 1.5થી 2 ઇંચ અને એક બે સેન્ટરની અંદર 2 ઇંચ કરતાં વધુ વરસાદ વરસી શકે છે. એટલે દક્ષિણ ગુજરાતમાં પણ હજુ આ પ્રકારની વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં હજુ 30 તારીખ સુધી, સૌરાષ્ટ્રમાં 30 તારીખ સુધી ભાવનગર, બોટાદના એક બે સેન્ટર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ આ વિસ્તાર એવા છે કે જ્યાં 1.5થી 2 ઇંચ અને અમુક સેન્ટરમાં 2 ઇંચ કરતાં વધુ વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને બોટાદના અન્ય વિસ્તારો રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર જેવા વિસ્તારો છે તેમાં હળવાથી સામાન્ય મધ્યમ ભારે ઝાપટાઓ નોંધાતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તાર છે ત્યાં લગભગ 2 નવેમ્બર સુધી ઝાપટાઓની જે સ્થિતિ છે એ આપણે કન્ટિન્યુ રહેશે. જોકે ભાવનગર, બોટાદ અને ગીર સોમનાથમાં જે વરસાદ છે, જુનાગઢમાં વરસાદ છે, અમરેલીમાં જે તીવ્રતા છે એટલી તીવ્રતા પશ્ચિમ સૌરાષ્ટ્રમાં નહીં જોવા મળે, છતાં પણ ત્યાં વરસાદ છે એ પડવાનો છે. જોકે અત્યારે તો અડધો કે 1 ઇંચ વરસાદ પડે તો પણ ઘણું બધું નુકસાન થતું હોય, એટલે દ્વારકા, જામનગર, પોરબંદરમાં પણ હજુ 2 નવેમ્બર સુધી વરસાદની શક્યતાઓ છે. મધ્ય જે ગુજરાતના વિસ્તારો છે જેમાં અમદાવાદ, ગાંધીનગર, સાણંદ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, વિરમગામ, કપડવંજ આ જે તમામ વિસ્તારો છે એમાં હળવા સામાન્ય છૂટાછવાયા ઝાપટાઓની શક્યતાઓ છે. ત્યાં બહુ તીવ્રતા નહીં જોવા મળે, પણ ખંભાત અખાત લાગુ વિસ્તારો છે ત્યાં લગભગ 1થી 1.5 ઇંચ વરસાદ 30 તારીખ સુધીમાં વરસી શકે છે. જેમાં ધોળકા, ધંધુકા, તારાપુર, ધર્મજ, જંબુસર અને વાગરા અને ખંભાત આટલા તાલુકાઓ એવા છે જે ખંભાતનો અખાત છે, દરિયો છે ખંભાતનો, ત્યાંથી લઈને 50-60 કિલોમીટરના એરિયામાં 30 તારીખ સુધીમાં 1થી 1.5 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. કચ્છ જિલ્લો છે જેમાં સૌથી ઓછી અસર રહેવાની છે, છતાં પણ છૂટાછવાયા ઝાપટાઓ છે એ કચ્છ જિલ્લામાં સાર્વત્રિક લગભગ 1 નવેમ્બર સુધીમાં સાર્વત્રિક છૂટાછવાયા ઝાપટા નોંધાઈ શકે છે. જોકે તીવ્રતા ઓછી રહેશે, બહુ ડરવાની જરૂર નથી, છતાં પણ ઝાપટાઓ છે એ નોંધાશે એ વાત ચોક્કસ છે. ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા અને અરવલ્લીના પશ્ચિમ ભાગોની અંદર લગભગ અડધાથી લઈને 1-1.5 ઇંચ સુધીનો વરસાદ હજુ 30 તારીખ સુધીમાં સંભવ છે. બાકી બીજા વિસ્તારોની અંદર સામાન્ય છૂટાછવાયા ઝાપટા હશે, જેમાં વાવ, થરાદ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જેવા વિસ્તારો છે તેમાં સામાન્ય ઝાપટા હશે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે જેમાં છોટાઉદેપુર અને દાહોદ ગોધરાની અંદર 1 ઇંચ આસપાસ વરસાદ 30 તારીખ સુધીમાં નોંધાઈ શકે છે. મહીસાગર અને પૂર્વ અરવલ્લીના ભાગો છે તેમાં એકદમ હળવા સામાન્ય ઝાપટા નોંધાઈ શકે છે. એટલે આખા ગુજરાતની જે આપણે ઓલ ઓવર જિલ્લાવાઇઝ જે વાત કરી છે આ મુજબના વરસાદોની શક્યતાઓ છે. હજુ પણ એટલું આપણે કહી શકાય કે જે 2 નવેમ્બર, આમ તો આપણે 2 નવેમ્બર સુધી વરસાદની આગાહી કરેલી છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાની અંદર આની તીવ્રતા વધારે રહેશે. દરિયાકાંઠો એટલે દરિયા કિનારેથી લઈને 100 કિલોમીટરનો એરિયો, આ વિસ્તારો એવા હશે કે ત્યાં થોડીક તીવ્રતા વધારે રહેશે. જોકે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જુનાગઢ અને ગીર સોમનાથ જેવી તીવ્રતા નહીં હોય, ત્યાં થોડુંક હળવું હશે, છતાં ત્યાં પણ વરસાદો છે ચાલુ રહેવાના છે. એટલે ઓલ ઓવર ગુજરાતમાં અત્યારે માવઠાની આ સ્થિતિ છે. હવામાનમાં જે આ એક પલટો આવ્યો છે, ખાસ કરીને ચોમાસા દરમિયાન જે વરસાદો પડતા હોય એટલું તીવ્ર માવઠું છે અત્યારે આપણા ગુજરાતની અંદર થયું છે.
તમારા વિસ્તારમાં અત્યારે કેવો વરસાદ પડી રહ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.